મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. એક સાથે બે બે વાવાઝોડા બે હજાર પચીસની શરૂઆતની અંદર જે આગાહી મળી રહી હતી એ પ્રમાણે મિત્રો ખાસ કરીને આપેલા અંબાલાલ પટેલ દ્વારા તેમજ મિત્રો ખાસ કરીને ઘણા બધા હવામાન વિભાગ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે ખાસ કરીને ચોમાસાની શરૂઆતની અંદર બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર વાવાઝોડા બનશે, એટલે કે બે બે વાવાઝોડા બનશે. અને એ વાત મિત્રો અહીંયા સત્ય સાબિત થતી હોય તેવું મિત્રો જોવા મળી રહ્યું છે. અહીંયા તમે લેટેસ્ટ માહિતી જોઈ શકો છો મિત્રો, આ સત્યાવીસ તારીખનો મેપ છે અને અઠ્યાવીસ તારીખ, અને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર ગુજરાતના કાંઠે જોરદાર વાવાઝોડું બન્યું છે અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ મિત્રો એક હવાનું હળવું દબાણ બન્યું છે. તો આ બંને વાવાઝોડાને કારણે ચોમાસું ઝડપથી મિત્રો આગળ હાલશે અને અરબી સમુદ્રમાં બનેલા વાવાઝોડાને તો નામ પણ આપવામાં આવશે. તેની ઝડપ સો કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે થાય છે. અને સૌથી મોટી એ વાત કરી કે જ્યારે જ્યારે ચોમાસાની જ્યારે શરૂઆત થતી હોય છે અને ત્યારે જે અરબી સમુદ્રમાં જે વાવાઝોડા બનતા હોય છે તે સીધા જ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવતા હોય છે. આ પહેલાં આપણે તોપ તોપતે નામનું વાવાઝોડું, તોકતે નામનું વાવાઝોડું જોયું, તે પહેલાં મિત્રો બીપરજોય નામનું વાવાઝોડું જોયું. આ સિવાય કંડલાની અંદર પણ વાવાઝોડું, દ્વારકાની અંદર પણ વાવાઝોડું ત્રાટકવાના સમાચાર મળી રહ્યા છે. એટલે કે ચોમાસાની શરૂઆતમાં જો અરબી સમુદ્રમાં વાવાઝોડા થાય તો તેની ઉપર ગુજરાતને સૌથી વધુ ખતરો હોય છે. અને બંગાળની ખાડીની અંદર ખાસ કરીને દિવાળી પર, એટલે કે ખાસ કરીને ચોમાસાના અંતની અંદર જે વાવાઝોડા થતા હોય છે એ સીધા મિત્રો ખાસ કરીને ગુજરાત, એટલે કે શરૂઆતની અંદર જે વાવાઝોડું બન્યું છે તેને લઈને ગુજરાતને કેટલો ખતરો છે. અને હજુ પણ મિત્રો ખાસ કરીને દસ પંદર દિવસની વાર છે, સરકાર દ્વારા શું અપડેટ આપવામાં આવે છે અને આજના વિડીયોમાં આપણે જોઈશું ખાસ કરીને હજુ પણ વરસાદને લઈને કેવી આગાહી છે અને આ વાવાઝોડું ક્યાં ત્રાટકશે, કેવો વરસાદ પડશે, ખેડૂતોએ કઈ કઈ કાળજી રાખવી તેને લઈને આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદની વાત કરીએ તો ગઈકાલે મિત્રો જોવા જઈએ તો આપણે જે આગાહી આપી હતી કે ધીમે ધીમે વરસાદ ઘટશે, પરંતુ તમે જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ફરી એક વખત જોરદાર વરસાદ જોવા મળ્યો છે. ઘણા ખરા ભાગોની અંદર મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો મેપ, સૌરાષ્ટ્રની અંદર ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડના કેટલાક ભાગોની અંદર તેમજ દાહોદ, ગોધરાના ભાગો, છોટાઉદેપુર, રાજપીપળા, નર્મદાના જે ભાગો છે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. આમ જોવા જઈએ તો લગભગ મિત્રો ખાસ કરીને પચીસ તાલુકામાં વરસાદ પડ્યો છે અને આ વરસાદ એટલો બધો જોરદાર મિત્રો પડી રહ્યો છે કે ખેતરોમાંથી મિત્રો પાણી નીકળી જાય છે તો ભારે નુકસાની પણ જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ કે આગામી દિવસોની અંદર કેવી પરિસ્થિતિ રહેશે, તો વાવાઝોડાને લઈને ત્યારબાદ મિત્રો વરસાદને લઈને સૌપ્રથમ આપણે વાત કરી લેવી, ત્યારબાદ અંતમાં આપણે મિત્રો ખાસ કરીને વાવાઝોડાને લઈને જશું. તો સોળ તારીખે આજે પણ ગઈકાલ જેવી જ આગાહી છે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ગઈકાલે પણ આપણે મિત્રો વાત કરી હતી કે જે બોર્ડર એરિયા છે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, ખાસ કરીને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો જે બોર્ડર એરિયા છે એની અંદર મિત્રો વરસાદ પડી શકે છે. કારણ કે મુંબઈની અંદર જોવા જઈએ તો છેલ્લા ચાર દિવસથી સતત મિત્રો ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે અને તેની અસરની હિસાબે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય મિત્રો ખાસ કરીને જોઈ શકો સત્તર તારીખે પણ એ જ પોઝિશન, વરસાદ મિત્રો જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અહીંયા આપણે અગાઉ જ વાત કરી હતી, જ્યાં સુધી મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર મિત્રો આ પહેલાં સત્તર અઢાર તારીખે બનવાની પૂરેપૂરી શક્યતા હતી. જો વાવાઝોડું બને તો તમામ ભેજ મિત્રો અહીંયા ખેંચાઈ જતો હોય છે, પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો વાવાઝોડું છે પચીસ અને છવ્વીસ તારીખ સુધીની અંદર બની રહ્યું છે, જેને લઈને ભેજ છે એ વિખાઈ રહ્યો છે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બની છે. અને તમે જોઈ શકો છો અઢાર તારીખે પણ વરસાદની આગાહી છે, ઓગણીસ તારીખે પણ વરસાદની આગાહી છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક મિત્રો ખૂબ જ ઓછા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એકવીસ તારીખે પણ વરસાદની આગાહી છે, બાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો એકવીસ તારીખથી થોડીક વધારે વરસાદની આગાહી જોવા મળશે. અને ત્યારબાદ વાત કરીએ મિત્રો ખાસ કરીને વાવાઝોડાની, વાવાઝોડું ચાલુ થશે એટલે વરસાદ ચાલુ થઈ જશે. આ પહેલાં મિત્રો આપણે વાત કરી હતી કે પહેલાં બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું સાયક્લોન બને તેવી શક્યતા છે, કારણ કે આ વિસ્તારમાં ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ ભેગો થઈ રહ્યો છે. પરંતુ ચોવીસ તારીખ સુધીની અંદર પણ તે જગ્યાએ વાવાઝોડું બનવાના પરિબળો જોવા મળ્યા નથી. તેની હિસાબે અરબી સમુદ્રની અંદર જે ભેજ ભેગો થયો હતો આ ભેજ છે એ ખાસ કરીને વાવાઝોડું ન બનવાને કારણે, બંગાળની ખાડીની અંદર વાવાઝોડું ન બનવાને કારણે અરબી સમુદ્રની અંદર આ વા ભેજ રોકાઈ ગયો. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો એક સાયક્લોનની રૂપની અંદર આ ભેજ છે એ ખાસ કરીને પરિવર્તન પામે છે. અને તમે જોઈ શકો છો ચોવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર કરતાં અરબી સમુદ્રની અંદર જોરદાર મિત્રો સાયક્લોન છે બની રહ્યું છે. અને આ સાયક્લોનને કારણે શરૂઆતની અંદર તો ગુજરાતમાં વરસાદ નહીં આવે, એકદમ પરિસ્થિતિ સામાન્ય છે, નોર્મલ હશે. પવન પણ તમને બતાવી દેવી, પવન પણ મિત્રો ખાસ કરીને વાવાઝોડું જ્યાં સુધી ગુજરાતમાં ટકરાશે નહીં ત્યાં સુધી એકદમ નોર્મલ પવન હશે. એટલે કે લોકોને આપણે કહેવા જશું કે ખાસ કરીને વાવાઝોડું આવી રહ્યું છે તો પણ એને માન્યતા નહીં આવે, કારણ કે પવન છે ગુજરાતની અંદર એકદમ નોર્મલ પવન હશે. જે પરિસ્થિતિ અકળામણ જોવા મળે તેવી જ પરિસ્થિતિ મિત્રો જોવા મળશે. ધીમે ધીમે આ સાયક્લોન છે ખાસ કરીને પચીસ અને છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો એકદમ મિત્રો ગુજરાતની નજીક આવશે તો પણ મિત્રો ગુજરાતમાં નોર્મલ વાતાવરણ છે, પણ જેવું મિત્રો મુંબઈથી આગળ વધી અને ગુજરાતના કાંઠે પહોંચશે છવ્વીસ તારીખની આસપાસ, ત્યારે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે મિત્રો પવન ફૂંકાઈ શકે છે. અહીં તમે જોઈ શકો તોતેરથી લઈને સો કિલોમીટર પ્રતિ ઝડપ કિલોમીટરની કાંઠે મિત્રો આ વાવાઝોડું છે એ ખાસ કરીને થઈ શકે છે. હજુ આ વાવાઝોડું ક્યાં ટકરાશે તેનો ટ્રેકને લઈને મિત્રો ખાસ કરીને અવઢવમાં છે. અહીંયા તમે પીળો કલર વચ્ચેનો જોઈ શકો છો. પીળો કલરનો મતલબ એમ થાય કે આ વાવાઝોડાની અંદર એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ ઝડપ છે, એટલે કે જ્યાં તેની આંખ છે ત્યાં એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ કરતાં પણ વધુ ઝડપ છે. તો વાવાઝોડાની દિશા હજી મિત્રો ફિક્સ નથી. આ વાવાઝોડું છે એ ખાસ કરીને હજુ પણ તેની દિશા બદલશે. સાથે સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું છે, બંનેની મિત્રો પ્રેશર રહેશે અને તેની હિસાબે ગુજરાત ઉપર પણ ખાસ કરીને મોટી હલચલ રહેશે. આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને અત્યારે ઘણા બધા ઓપ્શન છે, તે મિત્રો ખાસ કરીને મુંબઈની અંદર પણ ત્રાટકી શકે છે, ઉના, દીવની અંદર, અમરેલીમાં પણ ત્રાટકી શકે છે, દ્વારકાની અંદર, કચ્છની અંદર પણ ત્રાટકી શકે છે, આ બાજુ કરાચીની અંદર પણ જઈ શકે છે. પરંતુ ખાસ કરીને ગુજરાતની અંદર આવવાની શક્યતા વધારે છે. છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાતની અંદર ત્રણેક જેટલા વાવાઝોડા આવ્યા છે અને તેને લઈને ભારે નુકસાન જોવા મળ્યું છે. તો આ વખતે પણ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર ચોમાસાની શરૂઆતમાં બન્યું છે, તો તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર સો ટકા મિત્રો આ વાવાઝોડું આવવાની શક્યતા છે. જો કે હજુ મિત્રો ઘણા દિવસ છે, એટલે અત્યારે મિત્રો આપણે ફાઇનલ કરવું છે કે વાવાઝોડું બનશે, ક્યાં ટકરાશે, કેવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ વાવાઝોડું છે એ ખાસ કરીને બનવાને લઈને પૂરેપૂરા પરિબળો છે અને તેને લઈને ગુજરાતના વાતાવરણમાં ભારે વરસાદની શક્યતા છે. અતિમાં અતિ ભારે વરસાદ પણ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલો જ. વાવાઝોડાની પડે પડની અપડેટ તમને આપતા રહેશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.